જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દેશભક્ત તોપચી. વાત છે જાપાનની. જાપાન એક નાનકડો એવો દેશ છે, છતાં લોકોના જીવનમાં, લોકોના પ્રાણની અંદર દેશભક્તિ ખૂબ રેડાયેલી છે. તેમનું હૃદય દેશભક્તિથી હંમેશા પ્રજ્વલિત રહેતું હોય છે. એક વખત રૂસે જાપાન ઉપર હુમલો કર્યો. જાપાન હતું નાનું, સામે રૂસનું વિશાળ સૈન્ય હતું. છતાં પણ જાપાનના લોકોએ, તેમના સૈનિકોએ પોતાના દેશને બચાવવા માટે પૂરો પ્રયત્ન કર્યો. પોતાનો જીવ, પોતાનો પ્રાણ એની અંદર રેડી દીધો. ઘણો બધો સામનો કરવા છતાં પણ વિશાળ સેના સામે જાપાન ટકી ન શક્યું અને જાપાન હારી ગયું. એ સમયે રૂસ સૈનિકો અલગ અલગ જગ્યાએ જઈ કબજો મેળવવા લાગ્યા. એક પહાડી વિસ્તાર ઉપર જાપાનની એક મોટી ટોપ હતી. તેના ઉપરથી મોટા મોટા ગોળા એ રૂસ સૈનિકો ઉપર પડતા હતા. આથી એમણે નક્કી કર્યું કે આ ટોપ આપણે કબજામાં લેવી છે. આથી વિશાળ સૈનિકો લઈ અને એ પહાડી વિસ્તાર ઉપર હુમલો કરી દેવામાં આવ્યો. અનેક જાપાની સૈનિકો મૃત્યુ પામ્યા અને એ વિશાળ અને મોટી ટોપને સંભાળી ન શક્યા અને એ મૂકી એને હટવું પડ્યું અને કબજો રૂસ સૈનિકોએ મેળવી લીધો. જાપાની સૈનિકો દૂર હટી ગયા. એ તોપ ચલાવનાર તોપચીને પણ દૂર જવું પડ્યું, પરંતુ દુઃખી હૃદય તેમનું થઈ ગયું કે અમે શું કર્યું? આ જ તોપ હવે અમારા લોકો ઉપર આવશે, કારણ કે રૂસના સૈનિકોએ ટોપનો કબજો મેળવ્યો છે. હવે એનું મોઢું અમારા તરફ ફરશે અને અમારા જ લોકો મૃત્યુને પામશે. તો શું કરવું? રાત્રે એ તોપચીને ઊંઘ ન આવી અને રાત્રે અંધારામાં એ લપાતો છુપાતો ધીરે ધીરે આગળ વધવા લાગ્યો અને ઋષિ સૈનિકોની નજર ચુકાવી એ પેલી ટોપ પાસે પહોંચી જાય છે. હવે આવડી મોટી ટોપ એકલો તો હટાવી ન શકે અથવા નાશ પણ ન કરી શકે. શું કરવું? એની પાસે કોઈ આઈડિયા નહોતો. આથી એમણે વિચાર્યું, કંઈ ન કરી શકું તો કંઈ નહીં, મારો જીવ આપીને પણ આ ટોપને બચાવવાનો હું પ્રયત્ન કરીશ. આથી એ ટોપચી એ ટોપના નાળચામાં ઘૂસી જાય છે અને અંદર જઈને બેસી જાય છે. એ સમયે ખૂબ ઠંડી હતી અને જાપાનની અંદર ઠંડીને કારણે એ આગળના ભાગમાં બરફ જામી ગયો અને ટોપનું મોઢું બંધ થઈ ગયું. અંદર એ ટોપચી થરથરતો હતો. તેમનું શરીર એ ઠંડી હવાને કારણે થીજી ગયું હતું. સવાર પડી ગયું. ટોપચી અંદર જ ધ્રુજી અને થીજી ગયો હતો. પોતાની દેશભક્તિ, પોતાનો દેશપ્રેમ બતાવવા માટે પોતાનો પ્રાણ અંદર આપવા માટે તૈયાર થઈ ગયો હતો. સવારની અંદર રૂસ સૈનિકોએ એ ટોપનું મોઢું એ જાપાનના શહેરો ઉપર કર્યું અને અંદર ગોળો ધરબવવામાં આવ્યો અને એની અંદર દારૂગોળો ભરવામાં આવ્યો. ગોળાને કારણે એ પેલો તોપચી અંદર જ મૃત્યુ પામ્યો અને જેવી એ ટોપ ફોડવામાં આવી એની સાથે જ એ ટોપની અંદરથી લોહીના ફુવારા ઉડ્યા, લોહી લુહાણ થયા. રૂસ સૈનિકોને નવાઈ લાગી કે આ શું, ગોળાની જગ્યાએ, આગની જગ્યાએ લોહી?
ફરી વખત બીજો બીજો ગોળો ધરવ્યો અને ફરી વખત ગોળો ફોડ્યો તો એની અંદરથી લોહીની ધાર થઈ. આથી રૂસી સૈનિકોને નવાઈ લાગી. એમને થયું, નક્કી આ ટોપની અંદર કોઈ પ્રેતાત્મા હશે, નક્કી આ જાપાને કોઈ પ્રેતાત્માને આ ટોપ હવાલે કરી હશે. આથી રૂસી સૈનિકો ડરી ગયા. પ્રેતાત્માના ડરથી એ ટોપ છોડી અને ભાગી ગયા. એ સમયે જાપાની સૈનિકોએ આવી ટોપ સંભાળી લીધી. ત્યાર પછી એને ખબર પડી કે આ ટોપની અંદર આપણા જ ટોપચીએ પોતાનું બલિદાન આપ્યું છે. આમ દેશ માટે પોતે મૃત્યુ પામીને પણ એ ટોપને બચાવી લીધી. અંતે એ ટોપને ત્યાંથી હટાવવામાં આવી અને પોતાના દેશ ઉપર તે ટોપથી હુમલો ન કરી શક્યા. વંદન છે આ દેશભક્ત ટોપચીને.